નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિસાવદરની કુબા પ્રાથમિક શાળા ખાતે નિવૃત્તિ સન્માન સમારોહ યોજાયો. તાજેતરમાં વિસાવદર તાલુકાની કુબા પ્રાથમિક શાળા ખાતે સળંગ પચીસ વર્ષની એક શિક્ષક તરીકે નિષ્ઠાપૂર્વકની ફરજ બજાવી તારીખ ત્રીસ આઠ બે હજાર પચીસના રોજ ફરજ પરથી સ્વૈચ્છિક નિવૃત્ત થયેલ શાળાના સનિષ્ઠ શિક્ષક એવા શ્રી અરુણાબેન નાનજીભાઈ રાઠોડનો નિવૃત્તિ સન્માન સમારોહ યોજાયો. સૌપ્રથમ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા પ્રાર્થના રજૂ કરવામાં આવેલ. બાદમાં ઉપસ્થિત મહેમાનોનું શાબ્દિક સ્વાગત, મહેમાનોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય, મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત તેમજ શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરી કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવેલ. જે અંતર્ગત ઉપસ્થિત મહાનુભાવો, શાળા પરિવાર દ્વારા નિવૃત્ત બહેનોને શ્રીફળ, સાકરપડો, શાલ તેમજ સન્માનપત્ર અર્પણ કરી અદકેરું સન્માન કરી તેમની ફરજ નિષ્ઠાને ખરા અર્થમાં સૌએ બિરદાવેલ. આ ઉપરાંત કાર્યક્રમમાં ઉપસ્થિત અગ્રણીઓ, હોદ્દેદારો, આંગણવાડી એમડીએમ માતાઓ, બહેનો તેમજ સફાઈ કર્મચારી સહિતના દ્વારા નિવૃત્ત બહેનને જુદી જુદી ભેટ સોગાદો આપી સન્માનિત કરેલ તેમજ નિવૃત્ત અરુણાબેન નાનજીભાઈ રાઠોડ દ્વારા શાળા પરિવાર, આંગણવાડી વર્કર, એમડીએમ સંચાલક, સફાઈ કર્મચારી તેમજ શાળાના તમામ વિદ્યાર્થીઓને સ્મૃતિ ભેટ અર્પણ કરેલ તેમજ લાયન્સ ક્લબ વિસાવદર દ્વારા સ્વાગત ગીતમાં સહભાગી બનેલ તમામ બાળાઓને રોકડ પુરસ્કાર એનાયત કરી પુરસ્કૃત કરેલ. કાર્યક્રમ દરમિયાન નિવૃત્ત શ્રી પોતાના પ્રતિભાવો રજૂ કરી શાળા પરિવાર તેમજ સમગ્ર પરી ગ્રામજનોનો આભાર વ્યક્ત કરેલ. શાળાના વિદ્યાર્થીઓ પ્રત્યે પોતાનો સ્નેહ વ્યક્ત કરી વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવેલ. આ પ્રસંગે કુબા ગ્રામ પંચાયત સરપંચ શ્રીમતી મુક્તાબેન વિરોલિયા, ઉપસરપંચ હરેશભાઈ વઘાસિયા, વિસાવદર તાલુકા પંચાયત પૂર્વ સદસ્ય અશ્વિનભાઈ નિમાવત, વિસાવદર લાયન્સ ક્લબના પ્રેસિડેન્ટ રમણીકભાઈ ગોહેલ, એસએમસીની શિક્ષણવિદ નટુભાઈ પાઘડા, વિસાવદર સરકારી હાઈસ્કૂલ નિવૃત્ત આચાર્ય જયંતિભાઈ હિરપરા, સરદાર પટેલ વિદ્યા મંદિર કાલસારીના શિક્ષક મુકેશભાઈ ટાંક, સીઆરસી કોઓર્ડિનેટર નિલેશભાઈ ચાવડા તેમજ ગ્રામ્ય અગ્રણીઓ, વિદ્યાર્થીઓના વાલીઓ, માતાઓ, બહેનો, શાળા પરિવાર, વિદ્યાર્થીઓ સહિતના બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી પ્રસંગને દીપાવ્યો હતો. કાર્યક્રમ સંપન્ન થયા બાદ ઉપસ્થિત સૌ માટે અલ્પાહાર તેમજ ચા પાણીની વ્યવસ્થાનું સુંદર આયોજન કરવામાં આવેલ. કાર્યક્રમનું સફળ સંચાલન રમણીકભાઈ ગોહિલ દ્વારા કરવામાં આવેલ. કાર્યક્રમની સુંદર સફળતા બદલ શાળાના આચાર્ય સુમિતાબેન હિરપરાએ સૌનો આભાર વ્યક્ત કર્યો. બ્યુરો રિપોર્ટ શ્યામ ચાવડા, વિસાવદર.
મારું નામ સજિયા કાજલબેન છે. હું કુબા પ્રાથમિક શાળામાં આસિસ્ટન્ટ શિક્ષક તરીકેની ફરજ બજાવું છું. આજ રોજ અમારી શાળામાં અરુણાબેન રાઠોડનો સેવા નિવૃત્તિ સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો. એમાં ઘણા બધા લોકો ઉપસ્થિત રહ્યા. ગામના અગ્રણીઓ, ગ્રામ પંચાયતના હોદ્દેદારો, એસએમસીના સભ્યો, ગામના વડીલ વડીલો, અગ્રણીઓ, બહોળી સંખ્યામાં માતાઓ, બહેનો હાજર રહ્યા અને ખૂબ સારી રીતે કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો, જેમાં અમારા શિક્ષણ વિભાગના હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા, જેમાં સીઆરસી કોર્ડિનેટર પણ ઉપસ્થિત રહ્યા અને ખૂબ સારી રીતે કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો.